કુષ્ઠ ગુઢરસ ગ્રંથ પાના નંબર ચુમ્માલીસ ઉપર બિહારીદાસ કૃષ્ણ ભટ્ટને સવાલ કરે છે. પ્રશ્ન થયું છે જે રાજ જૂઠણનું મહાત્મય જાણવું બહુ કઠણ છે અને રહેવું પણ કઠણ છે, તો તે કેમ? એટલે અગાઉ નારદ મુનિ જૂઠણના પ્રતાપે આ પદને પામ્યા, એ તો મર્યાદા માર્ગમાં પણ છે, એ બાબતે ચર્ચા ચાલતી હતી. એનું આગળનું અત્યારે અનુસંધાન છે કે જૂઠણનું મહાત્મય તો બહુ અગાધ છે, જાણવું બહુ કઠણ છે. ત્યારે કહ્યું કે જીવે જીવને સમજાય તો સુલભ થતા વારસી, એટલે કે ભગવદીનું જૂઠણ અને ઠાકોરજીનો પ્રસાદ, ભગવદીનો મહાપ્રસાદ, એનું જો મહાત્મય જાણીએ ને તો બહુ સુલભ છે. સૂક્ષ્મ વસ્તુ છે તે ખરી અને ઝીણી દ્રષ્ટિ વિના સૂઝે નહીં. એટલે કે જ્યાં સુધી ભાવ નથી આવતો ત્યાં સુધી એનું મહત્વ મહત્વ ન સમજાય, ત્યાં સુધી ભાવ ન આવે. મહત્વ સમજાયા વગર ભાવ નથી આવતો. એટલે કે છે કે ઝીણી દ્રષ્ટિ વિના સૂઝે નહીં, મહાત્મય સમજણ નથી પડતી, એટલે દ્રષ્ટિનો દોષ છે. બાકી જૂઠણનું તો મહત્વ એટલું બધું છે, ઠાકોરજીની પ્રસાદી લેવાનું મહત્વ એટલું બધું છે. જગતમાં જગતનું અજીઠું એટલે કે હેઠું બધા ખાય છે, એટલે જગતનું જૂઠણ તો બધાય ખાય, એમાં તેને જરા પણ સંકોચ નથી, કારણ કે પેટ ભરવાના અર્થે પેટ ભરે છે. પેટ તો સર્વ પ્રાણી માત્ર ભરે જ છે, છતાં જીવને એક વિશ્વાસ શ્રીજી ઉપરનો નથી. એટલે જગતનું જૂઠણ જ્યાં ને ત્યાં ખાવાનું પાછળ ઉદ્દેશ શું? સ્વાદે લેવાનું ને પેટે ભરવાનું અને મન ભરવાનું કારણ છે. એમાં ક્યાંય વચ્ચે ઠાકોરજી નથી આવતા. એ માત્ર સ્વાર્થને કાજે જ જગતનું જૂઠણ ખવાય છે. એમ કે છે કે પેટ ભરવાને કારણે, ને પેટ તો બધાય ભરે, પ્રાણી પક્ષી બધાય ભરે છે, એમ મનુષ્ય જગતનું જૂઠણ ખાઈને ભરે છે. આ સર્વ પ્રાણીને એક શ્રીજી જ પોષણ આપે છે. આપણે કીધું ને, કીડી કુંજરને વાલો પાતળ પૂરે, બધાય આખા જગતને ઠાકોરજી જ પોષણ આપે છે. તો તે પોતાના જે છે અને પોતાના થઈને જે રહ્યા છે એને શ્રીજી શું ન્યૂનતા રાખે ખરા? એટલે હવે આપણી વાત આવી. કીડી કુંજરને વાલો પાતળ પૂરે, એટલે આખી જે સૃષ્ટિમાં જીવ જંતુ છે, પશુ પક્ષી છે, એ બધાયનું પેટ ભરવાવાળા ભગવાન પોતે. હવે આ એ બધાયને ભરોસો છે કે અમારું પેટ તો ભરાશે, તો શું પોતાના એટલે કે ઠાકોરજીની શ્રીઅંગની સૃષ્ટિ પુષ્ટિ જીવ ને કાંઈ ન્યૂનતા રાખે ખરા ઠાકોરજી? એમ કે છે.
ત્યારે મેં પૂછ્યું, મેં એટલે કે બિહારીદાસે પૂછ્યું, જે પેટ ભરવાને અર્થે કહ્યું તો કેમ? પેટ તો સર્વને ભરવું જ પડે. તો ત્યાં રાજ આપની ગૂઢવાણી સમજાણીની કૃપા કરીને સમજાવો. એટલે કે પેટ તો પુષ્ટિ સૃષ્ટિને ભરવું તો પડે જ ને, તો બીજા બધાને પેટ ભરે અને પુષ્ટિ સૃષ્ટિ પેટ ભરવાને કારણે પેટ ન ભરવું જોઈએ એવું તમે કહો છો, એમ સમજાવે છે. એટલે વિનોદરાય બોલ્યા, જે પેટ ભરવાના અર્થે તે ન સમજ્યા બિહારીદાસ તમો? પેટ જે પેટ ભરવાના અર્થે જ છે ને, જે પ્રથમ તો એ વાતમાં સર્વ જગતના જીવ હુલવણીમાં પડ્યા છે. જે જે કાંઈ પદાર્થ વસ્તુ ભગવત ભોગ્ય કરતા નથી તો એ પેટ ભરવાના અર્થે જ થયું ને, નહીં તો બીજું શું થયું? એટલે કે આખું સૃષ્ટિ સીધું મોઢામાં નાખીને પેટ ભરે છે. બધાય સૃષ્ટિના બધાય જીવો છે, ચાર પગવાળા, બે પગવાળા કે બધાય શરીર સ્વરૂપવાળા બધાય, તો એ હાટું પોતાના પેટ હાટું જ ભરે છે ને. કેમ? તો અગાઉ એમ કીધું કે ભગવત ભોગ્ય કરતા નથી એટલે પેટ ભરવાને કારણે કહ્યું, અને તે પણ બીજાના ભયથી કરે છે કે આ હું નહીં કરું તો મારું પોષણ કે વ્યવહાર કેમ ચાલશે? અને જગતનું અજીઠું લોક વ્યવહાર તે નિષેધ કર્મનું કોઈ નિમિત્તનું અન્ન એ પણ જગતનું અજીઠું કહેવાય. એટલે કે લોક વ્યવહારનું ખાનપાન, દાડો વગેરે, દાડાનું એ બધું જે લોક વ્યવહારનું ભોજન છે એ તો બિલકુલ નિષેધ છે, એ તો ન જ ખવાય. હવે ખરેખરું હવે સમજાવે છે, અત્યાર સુધી તો ગુઢ હતું. હવે કહે છે બિહારીદાસ, ભગવત ભોગ્ય વગરની જેટલી પદાર્થ છે એ બીજાનું અજીઠું છે. એટલે કે જે આપણા ઠાકોરજીને આપણે ધર્યા વગર લઈ લઈએ છીએ એને પેટ ભરવા માટે કહેવાય. ઠાકોરજીને સમર્પિત આપણે લેતા નથી ને તો એ આપણા સ્વાર્થને કારણે આપણે લઈ લીધું, ઠાકોરજીને સમર્પણ કર્યા વગર લઈ લીધું, એને પેટ ભરવાનું અહીંયા વિનોદરાય કહે છે. અને આખા જગત ભગવત ભોગ્ય વગરનો પદાર્થ લે છે ને એ જૂઠું હેઠું જ કહેવાય જગતનું. તે ખાય તો દુર્બુદ ઉપજે, ત્યાં સુધી જીવનું સ્વરૂપ શુદ્ધ થાય નહીં. એટલે કે જ્યાં સુધી ઠાકોરજીને ભોગ ધર્યા વગરની વસ્તુ ખતા ખાતા હોઈએ, લેતા હોઈએ, ત્યાં સુધી જીવનું સ્વરૂપ શુદ્ધ થાય નહીં. એટલે કે ઈ પેટ ભરવા હાટું થયું. ઠાકોરજીને ધરીને લઈએ ને તો એ સ્વાદે નહીં લેવાનું, એ જૂઠણ ઠાકોરજીનું પ્રસાદનો ભાવ અલગ થઈ જાય, એવું અહીંયા સમજાવે છે વિનોદરાય. જીવનું સ્વરૂપ શુદ્ધ ન થાય ત્યાં સુધી દાસ ધર્મ આવે નહીં. એટલે કે જ્યાં સુધી પ્રસાદ અન્ન આપણા અંદર જતો નથી ને ત્યાં સુધી સ્વરૂપ શુદ્ધ નથી થતું અને સ્વરૂપ શુદ્ધ ન થાય ત્યાં સુધી દાસ ધર્મ ન આવે. આ એકદમ ધ્યાનથી સમજવા જેવું છે કે જ્યાં સુધી પેલા તો દાસ ધર્મ પુષ્ટિ માર્ગમાં જોવે, પણ દાસ ધર્મ ક્યાં ક્યારે આવે? જ્યારે સ્વરૂપ શુદ્ધ થાય. અને સ્વરૂપ શુદ્ધ ક્યારે થાય? જ્યારે આપણે જૂઠણ પ્રસાદી વસ્તુ લઈએ. જૂઠણના પ્રતાપ બળ વડે જીવમાં દૈવી અંશની વૃદ્ધિ થાય છે. એટલે કે જેમ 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 ઠાકોરજીનો પ્રસાદ અન્ન આપણા અંગમાં જાય એમ એમ દૈવી અંશની વૃદ્ધિ થાય. આપણી અંદર સુકૃત વધે, આપણી અંદર દૈવી અંશની વૃદ્ધિ વધારો થાય, સ્વરૂપ નિષ્ઠા થતી જાય. જ્યારે જગતના અજીઠાથી જીવનું દૈવીપણું સર્વથા નાશ પામે છે. એટલે આ બાજુ જો આપણે ઠાકોરજીની ધરેલી વસ્તુ લઈએ તો ભગવત ભક્તિમાં વધારો થતો જાય અને જગતનું જૂઠન લઈએ તો નાશ પામવા માંડે. એટલે ઉલટી ગંગા. અન્ન દોષને કારણે કોઈક સાત્વિક કર્મનું ફળ મળતું નથી. એટલે ગમે ત્યાંનું જ્યાં ત્યાંનું ખાધું તો એ સાત્વિક કર્મનું ફળ મળતું નથી. આવું તો મર્યાદા માર્ગમાં છે. મર્યાદા માર્ગની રીત આવી છે. મર્યાદા માર્ગમાં સાત્વિક કર્મના ફળ માટે વ્રત કરવાનું રહે છે. કે મર્યાદા માર્ગમાં જે વાર તિથિ રહેતા હોય ને, અગિયારસ કરે કે સોમવાર મંગળવાર જે પણ વાર કરતા હોય, એ સાત્વિક કર્મને કારણે કરતા હોય છે કે એ દિવસે મારે સાત્વિક જ ભોજન કરવું છે એવા ભાવથી કરતા હોય છે, તો સાત્વિક કર્મનું ફળ મળે. બાકી તો ગમે તે ખાઈ લેતા હોય એટલા માટે વ્રત કરવાનું હોય જેથી સાત્વિક કર્મનું ફળ મળે, એવું અહીંયા વિનોદરાય સમજાવે છે. જેથી અન્ન દોષ ન લાગે એટલે મર્યાદા માર્ગમાં વ્રત કરવાનું કીધું. તો આ તો ભગવત માર્ગ છે, એમાં અન્ન દોષ મુખ્ય છે. જ્યાં સુધી અન્નદોષ મટે નહીં ત્યાં સુધી મર્યાદા માર્ગે જે ફળ મળતું નથી. અને આ તો પુષ્ટિ માર્ગ છે. એટલે અન્નદોષ તો જે મર્યાદા અન્નદોષ જે મર્યાદા માર્ગમાં કીધો એમાં નડે તો પછી આ તો પુષ્ટિ માર્ગ છે. અહીંયા તો રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમની સેવાનું ફળ કેવી રીતે મળે? ગોકુળદાસ ત્યાં કહી ગયા ને, ગોપેન્દ્ર ગોકુળમાં ગુપત માનત તાલો મન, ભ્રમિત રહે કે સે ભજે અનંત ભ્રાંતિ કો અન્ન. ભગવદ માર્ગ તો સર્વોપરી છે. જે માર્ગમાં જીવનો અંગીકાર થયો છે તે માર્ગને જીવ ભયને વશ થઈને છોડી દે ને તો મહાન અપરાધ પડે. એટલે કે એકવાર આપણે એ જે માર્ગમાં આવ્યા એ માર્ગનો નીતિ નિયમ પ્રમાણે આપણે ચાલવું જોઈએ. જે ભગવદ માર્ગમાં જે ભગવદ માર્ગમાં તથા ભગવદ ધર્મને વિશે અંગીકાર થતા જીવને તે માર્ગના અપરાધનો ભય વિશેષ કરીને રાખવાનો છે. જીવમાં વિશેષ કરીને અન્નદોષથી લૌકિક ભય નાશ થતો નથી. એટલે કે જ્યાં સુધી અન્ન એવું જાય છે ત્યાં સુધી અલૌકિક આવતું નથી અને લૌકિક નાશ થતું નથી. તે ભય જીવને ભગવદ ધર્મ અને ભગવદ માર્ગથી ભ્રષ્ટ કરે છે.
એટલે કે જ્યાં સુધી અન્ન જાય છે બહારનું ત્યાં સુધી ભય રહે, અને ઠાકોરજીનું આરોગેલું પ્રસાદ, ભગવતીનું જૂઠણ આપણા અન્ન જવા લાગે આપણી અંદર, ત્યારે આપણે નિર્ભય થઈ જઈએ છીએ. આપણી અંદર અલૌકિકતા ધીરે ધીરે આવતી રહે છે. પછી આપણને દુનિયાથી કોઈ જાતનો ભય રહેતો નથી, કોઈ કર્મનો ભય રહેતો નથી. ધીરે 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 નિર્ભય થતા રહે છે.